HIV. HIV શબ્દમાં એચનો અર્થ હ્યુમન, આઈનો અર્થ ઇમ્યુનોડેફિશિયન્સી અને વીનો અર્થ વાયરસ થાય છે. આમ HIV શબ્દનું full form human immunodeficiency virus થાય છે. ફ્રેન્ડ્સ, હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસને HIV કહેવામાં આવે છે. આ એક ઘાતક વાયરસ છે, જેનાથી એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ એટલે કે એડ્સ નામનો રોગ થાય છે. આ વાયરસ આપણી રોગપ્રતિકારક શક્તિને અસર કરે છે અને તેને ખૂબ જ વીક કરી દે છે. એલિસા ટેસ્ટ દ્વારા HIVનું નિદાન કરવામાં આવે છે. સૌપ્રથમ 1981માં અમેરિકામાં આ વાયરસ જોવામાં આવ્યો હતો. આમ હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસનું સંક્ષિપ્ત રૂપ HIV છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.